કાંકરેજ દેવદરબાર જાગીરદાર મઠ ખાતે ઓગડનાથ દેવદરબાર મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુના સાનિધ્યમાં કાંકરેજ વિધાનસભામાં આવતા તમામ ક્ષત્રિય જાગીરદાર રાજપૂત દરબાર સમાજે આપ્યું ભારતીય જનતા પાર્ટીને સમર્થન. કમલેશ પટેલ, પાટણ ન્યૂઝ 24, પાટણ.
બળદેવનાથજી બાપુના સાનિધ્યમાં દેવદરબાર મુકામે આજે કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. આ બેઠકમાં કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ, કાર્યકર્તા મિત્રો તેમજ પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. આ વિસ્તારમાં રાજપૂત ક્ષત્રિય સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને કાયમી ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કર્યું છે. વર્તમાન સમયે સ્થિતિના સંજોગોના કારણે સમાજની અંદર ખાસ કરીને યુવાનોમાં જે રોષ હતો એ બાબતે સૌ સમાજના યુવાન મિત્રોને બોલાવવામાં આવ્યા હતા. પૂજ્ય મહંત શ્રી બળદેવનાથ બાપુની સમજાવટ, સમાજના આગેવાનોની સમજાવટ, ભારતનું ભવિષ્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથમાં ઉજ્જવળ છે. ફરી મોદી સાહેબ દેશના વડાપ્રધાન બને એ માટે બધી જ બાબતો ભૂલી મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે પાટણ લોકસભા સીટના ઉમેદવાર ભરતસિંહજી ડાભીને જીતાડવા માટે સમસ્ત કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનશ્રીઓ અને યુવાન મિત્રોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટી જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજના સૌ સન્માનીય આગેવાનશ્રીઓ અને કાર્યકર્તા મિત્રોને હું હૃદયપૂર્વક વંદન સહ અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું.
બોલો ઓગડજી મહારાજ. આજે દેવદરબાર જાગીર મઠ ખાતે કાંકરેજ તાલુકાના જાગીરદાર ક્ષત્રિય સમાજના ભાઈઓ એમની જ્યારે ગુરુ ગાદી એવા શ્રી ઓગડજી મહારાજ મા હિંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે. પહેલેથી એક થોડીક રાજકીય ચર્ચાઓ ચાલતી હતી, વેરથી સમાધાનની પણ સમાધાનથી વેરનું એનો આજથી મટે છે. એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો, યુવાનો મા ભગવતી હિંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબના જ્યારે એમના કામો બિરદાવી કે જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ દેવદરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે પધારેલા હતા, એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા. એટલે એના માટે આજ અહીં બધા મળ્યા છે. એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી એમને વડાપ્રધાન બને અને બાપાના ઓગડજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે રહે એવા જ મા ભગવતી હિંગળાજના આશીર્વાદ. બોલો શ્રી ઓગડજી મહારાજ જય.